નમસ્કાર કુશલભાઈ,
નમસ્કાર પરેશભાઈ.
આપણે માઇકોરાજા વાપરવાથી અત્યારે શું શું ફાયદા થાય અને કયા કયા પાકમાં વાપરી શકાય એની વિસ્તૃતવાર માહિતી આપો ને.
સૌપ્રથમ તો માઇકોરાઇઝા છે એ પરેશભાઈ બધાય પાકની અંદર વાપરી શકો છો.
બરોબર.
અને શિયાળુ સિઝનમાં જનરલી પાયાના ખાતર તરીકે ઘણા ખેડૂતો ડીએપી વાપરતા હોય છે, અન્ય કોઈ બીજા ખાતર વાપરતા હશે. આ એ બધા ખાતર સાથે તમે આનો વપરાશ કરાવી શકશો શિયાળુ પાકની અંદર.
બરોબર.
આનો વપરાશ કરવાથી ખેડૂતને ફાયદો શું થશે કે ભાઈ ખેડૂતને ફાયદો એ થશે કે શરૂઆતમાં બિયારણનો ઉગાવો સારો આવશે.
બરોબર.
એ ઉપરાંત શરૂઆતથી જ જો મૂળ ને તંતુમૂળનો વિકાસ સારો હશે તો એ આજુબાજુનું બધું ખાતર છે એ છોડવો વ્યવસ્થિત રીતે લઈ શકશે અને છોડવો શરૂઆતથી જ બળમાં ઉગશે અને વ્યવસ્થિત આમ મજબૂતાઈ વાળો રહેશે, કે જેથી કરીને એમાં આગળ જતા કોઈ બીજા પ્રશ્ન આવતા હોય કે ભાઈ ઇમ્યુનિટી એની ઘટી ગઈ હોય, એ બધી વસ્તુઓ આના લીધે નહીં થાય.
લઈ શકશે. બરોબર. હવે સાહેબ, આ માઇકોરાજા આપણે અત્યારે ખાતર ભેગું ભેળવીને વાપરી શકીએ, કોઈ પણ ખાતર ભેગું ભેળવીને?
હા,
બરોબર. તો એનું માપ વાપરવાનું પ્રમાણ શું?
આ છે એ 100 ગ્રામનું પેકેટ છે. આની અંદર 48 લાખ આઈપી પ્રતિ ગ્રામ આપણે આપેલા છે.
બરોબર.
અને આ 100 ગ્રામનું પેકેટ તમે 2 થી 2.5 વીઘાની અંદર કોઈ પણ શિયાળુ પાકની અંદર વપરાવી શકો છો. જીરું હોય, ધાણા હોય, ધાણી હોય, ચણા હોય.
બરોબર. હવે સાહેબ, આમાં જે માઇકોરાજા વાપરવાથી આપણા જમીનમાં જૂના ખાતર કોઈ રાસાયણિક કે સેન્દ્રિય પડ્યા હોય તો એ નાખવાથી આ લેવાની ક્ષમતા વધી જાય?
હા, આજુબાજુમાં જે કાંઈ ખાતર સેન્દ્રિય કે એવા પડ્યા હશે આ નાખવાથી ટૂંકમાં એના મૂળિયાને ત્યાં સુધી પહોંચવામાં મદદ કરશે, જેથી કરીને છોડવો છે એ તમારા બધા એલિમેન્ટ જે તત્વો હશે એ લઈ શકશે.
બરોબર.
અને આ નાખવાથી તમારે જમીનની અંદર ભેજની માત્રામાં તમારે સ્ટોરેજ સારો રહેશે, જેથી કરીને પૂરતો ભેજ છોડવાને મળશે.
મળે છે. આ જીરાને પટ મારીને વાપરવી તોય ચાલે ને ખાતરને પટ મારીને વાપરવી તોય ચાલે?
હા, તો બી ચાલશે, બંને ભેગું ચાલશે. તમે ખાતર ને જીરું બધું લગભગ અત્યારે સાથે જ વાવતા હોય ઓરણીમાં, તેની જોડે આવડા 2 થી 2.5 વીઘામાં 100 ગ્રામનું પેકેટ તમારે નખાવી આપવાનું પાયા.
આ સાથે જ હોય. નાખી દેવાનું. બરોબર. 2 થી 2.5 વીઘામાં 100 ગ્રામ.
100 ગ્રામ.
બરોબર.